પહેલા તો તમામ અમારા ચાહક મિત્રોને અમારી SB Hindustani team તરફથી નવા વર્ષના રામ રામ. આજથી 2017માં અમે અમારી ચેનલની શરૂઆત કરી હતી, ત્યારે અમારા ઘર આગળ ખાલી 2થી 3 સાયકલો અને 1થી 2 બાઇકો હતા. અને 2017ની અંદર અમારા પૂર્વાભાઈ સતી માતાએ અમને એક આશીર્વાદ આપ્યા હતા કે એક સમય એવો આવશે કે તમારા ઘર આગળ સાધન મૂકવાની જગ્યા નહીં રહે. તો માતાજીની દયાથી આજ અમારા ઘર આગળ જેટલા સાધન છે, હેડો બતાવું તમને.
વડીલોની એક જ રાય
વડીલો એડા જલાય
અને પીઓ હરીફાની ચાય.
પીઓ હરીફાની ચાય.
તો મિત્રો, તમે જોઈ શકો. લો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને જ્યાં મિત્રો, આજે ઘણા દિવસ પછી હું આવી રીતે વિડીયો બતાવી રહ્યો છું અને આપણી સાથે આપણા ખાસ મહેમાન એવા લીલેશભાઈ. તમારું નામ શું? તમારું નામ? ઓકે મિત્રો, તો આજે આપણે ખાસ જે તમે વિડીયો જોશો તો તમને ખૂબ જ મજા આવવાની છે અને ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે. અને જો આ તમે વિડીયો જોશો ને તો ખરેખર તમારા માટે ખૂબ ફાયદેમંદ બનવાનો છે. કારણ કે મિત્રો, આજનો વિડીયો કોઈ સામાન્ય વિડીયો નથી. જે એક દિવસ એક માણસ, જે ગરીબ વ્યક્તિ હોય અને ક્યારે વિચાર્યું નહીં હોય કે મારી ઘરે એક ગાડી પણ હોય, પરંતુ આજે એમની ઘરે એક ગાડી નહીં પરંતુ ગાડી મૂકવા માટે જગ્યા પણ નથી. જેવી રીતે તમે સ્ટાર્ટિંગમાં વિડીયો જોયો હશે, એટલે કે ભાઈ આપણા હરીભા છે, એમના ઘર અને એના ઘરની આગળ ગાડીઓની લાઈન લાગી છે અને એ પણ એકદમ નવી નકોર અને પેટી પેક ગાડીઓ છે. જેવી રીતે અમારા લીલેશભાઈ બેઠા છે કે એક દિવસ પછી લીલેશભાઈ, તમારા ઘર કેટલી ગાડીઓ છે? કેટલી? અને આપણે ઘર આગળ ગાડીઓ મૂકવા માટે રજા નહીં હોય. આપણે તમે પાર્ટનર ડોન છો ને? તમે ડોન કે આઈ એમ ડોન, ડોન કે ઉતવાળો કે? હા, તો અમારા લીલેશભાઈ
એ ડોનિયલ છે, એનું તાળું એ ટાઇટલનું ભાવો મોટું જુદું, એટલે ડોનિયલનું એ જુદું છે.
બસ, એમ કે વડીલોની એક જ રાય
વડીલો એડા જલાય
અને પીઓ હરીફાની ચાય.
પીઓ હરીફાની ચાય.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે અમારા લીલેશભાઈ છે અને હસમુખભાઈ છે. હસમુખભાઈ, તમારું નામ શું? હસમુખ કેવા? પ્રજાપતિ હસમુખભાઈ છે કે વડીલોની એક જ રાય અને પીઓ હરીફાની ચાય. તો મિત્રો, તમે પણ હરીફાની ચા પીજો, કારણ કે મિત્રો, જે હરીફાની ચા છે એમાં જેટલું પણ પ્રોફિટ બનવાનું છે એ બધે બધું આપણે વૃદ્ધાશ્રમ અને અનાથાશ્રમ બનાવવાનું છે. અને ખાસ એ મોટિવેશન આપવાનું મારે કે ભાઈ, જેટલા પણ વિડીયો જોઈ રહ્યા છે અને બધાને વિનંતી કે તમે જોઈ શકો છો કે હરીફાનો વિડીયો છે એની અંદર એટલી બધી ગાડીઓ છે કે મૂકવા માટે જગ્યા પણ નથી. અને ભાઈ, નવી નકોર અને લાખોમાં ગાડીઓ આવે ને એટલી મોંઘી ગાડીઓ છે. અને ત્યાં તમે જોઈ શકો છો ગાડીઓની લાઈન લાગી છે. આટલી ગાડીઓ કોઈનું સપનું હોય છે, એક ગાડી લાવવાનું સપનું હોય છે, પરંતુ અહીંયા તમે જોઈ શકો એટલી બધી ગાડીઓ છે. એ મોટિવેશન લેવાનું છે. આપણે મહેનત કરી છે, કામ કર્યું છે, ત્યારે આટલા સુધી પહોંચ્યા છે. તો મિત્રો, વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો કે મારા લીલેશભાઈ અને હસમુખભાઈ તમને કેવા લાગ્યા. અને મિત્રો, વડીલોને એક જ રાય પીઓ હરીફાની ચા અમારા લીલેશભાઈ કીધું છે. ટૂંક સમયમાં અમારા લીલેશભાઈનો કોમેડી વિડીયો આવવાનો છે, તો બધા વિડીયો જોજો, વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો કે લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
હા હા, જય માતાજી કહીજે કાલ.
જય માતાજી જય.
હવે એમ કહીજે નવા વર્ષના રામ રામ.
નવા વર્ષના રામ રામ.
જેટલા પણ વિડીયો જોવે છે એને માતાજી સુખી રાખે,
એટલા આઈડિયા રૂવે છે એના માતા સૂર્ય આપે,
એના ઘરની અંદર સદા સુખ શાંતિ બની રહે,
એના ધનની સુખ શાંતિ બની રહે,
માતાજી એને ખૂબ ખુશી રાખે,
માતાજી અને ખૂબ સુખી રાખે.
એની ઘરની અંદર ધનના ભંડાર ખૂટે નહીં.
માતા એટલા ધનમાં ધંધર બુટા ના તૂટે નહીં એટલે
અમારી ખૂંખાર મેલડી અને આશાપુરી માં તમારા ઉપર સદાય દ્રષ્ટિ બનાવી રાખે.
આ
આશાપુરી માતાની દયા એમ કે.
આશાપુરાની દયા.
અને અમારા વિડીયોને લાઈક કરશે એને ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું. એક નાનો વ્યક્તિ કરી અને એક લાઈક કરજો એમ કે, મારું મોનીને એક લાઈક કરજો એમ કે.
આનું મોર્નિંગ લાઈટ કરજો હો.
હા હા, જય માતાજી કહીજે કરે.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી. તો મિત્રો અમારા વિડીયોને લાઈક કરજો, પસંદ આવે તો વિડીયોને શેર કરજો, વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરજો અને આવી નવા નવા વિડીયો જોવા માટે.
બુડા બુડા લાઈટ.
હા બોલો.